નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલને તમારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે પાટણમાં આભ ફાટી હોય તેવા જેમ કે દ્રશ્યો સામે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો આજનું હવામાનની વાત કરીએ તો આજથી આગામી ચાર દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ હવામાન વિભાગે આગાહી કરી છે. વધુ વિગત સમય જેમ કે તમને જણાવીએ તો અરબ સાગરમાં ડિપ્રેશન બનતા હવામાન વિભાગે હવા જેમ કે વરસાદની આગાહી કરી છે. આજથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સાથે જેમ કે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આગામી ચાર દિવસ દરમિયાન હવામાનમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગે જેમ કે સત્યાવીસ ઓક્ટોબર એકત્રીસ ઓક્ટોબર સુધી વરસાદની જેમ કે આગાહી જાહેર કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પાટણમાં ભારેથી અતિભારે વરસાદની જેમ કે આગાહી કરી છે. પાટણમાં અત્યારે હાલ આબ ફાટી હોય તેવા જેમ કે દ્રશ્યો પણ સામે જોવા મળી રહ્યા છે. વધુ વિગત જણાવે તો જેમ કે ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા જેમ કે વરસાદ પડશે. ત્યારે જેમ કે ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. પાટણ, બનાસકાંઠા, અમદાવાદ અને જેમ કે મહેસાણામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં ડિપ્રેશન બનતા ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરમાં ડિપ્રેશન જેમ કે બનતા હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજથી જેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે જેમ કે ભારે વરસાદની આગાહી છે. ત્યારે જેમ કે ઓરેન્જ એલર્ટ જેમ કે સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ જેમ કે સૌરાષ્ટ્રમાં અને જેમ કે કચ્છમાં, જ્યારે જેમ કે અન્ય ભાગોમાં ચાર દિવસ જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જેમ કે દરિયાકાંઠાના વિસ્તારમાં જેમ કે એલસી થ્રી જેમ કે સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને જેમ કે મહત્ત્વના જેમ કે સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવ્યા અત્યારે હાલ જેમ કે રાજુલામાં જેમ કે બે કલાકમાં જેમ કે સો પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ જાણે જેમ કે સવારથી સોથી આઠ વાગ્યા સુધી રાજ્યમાં જેમ કે ભારે વરસાદની જેમ કે આગાહી કરી છે. ત્યારે જેમ કે રાજુલામાં જેમ કે ભારે વરસાદ થયો છે. વધુ વિગત જણાવે તો જેમ કે નવ ઇંચ વરસાદ બાદ અમરેલીના જેમ કે ભયંકર દ્રશ્યો પણ સામે આવે છે. નદીઓ ગાડા ટૂર બની છે, રોડ રસ્તાઓ બ્લોક થયા છે. એકસો ને આઠની ટીમ જેમ કે જેસીબીના સહારે જેમ કે મેઘ ખેરની જેમ કે જેમ કે લોકો જેમ કે ફફડી રહ્યા છે. અત્યારે હાલ જેમ કે હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં જેમ કસોમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં જેમ કે ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટા ભાગ જિલ્લાઓમાં જેમ કે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ ઇંચ જેટલો વરસાદ પડતા જેમ કે નદી નાળા.